વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ધોરણ 7, સામાજિક વિજ્ઞાન, પાઠ 17, સંચાર માધ્યમ અને જાહેરાત. આ પાઠનો ત્રીજો વિડીયો છે. આપણે પહેલા વિડીયોની અંદર સંચાર માધ્યમ કોને કહેવાય, સંચાર માધ્યમો કયા કયા છે, આ સિવાય એ સંચાર માધ્યમમાં ટપાલ પદ્ધતિ વિશે જોયું કે ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ હતી, કયા કયા પ્રકારના ટપાલો આવે છે. ત્યાર પછી ટેલિગ્રામ, તો ટેલિગ્રામની શરૂઆત પણ ક્યારે થઈ, ક્યારે બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી પુસ્તકો વિશે જોયું. બીજા વિડીયોની અંદર આપણે વર્તમાનપત્રો વિશે જોયું કે વર્તમાનપત્રોમાં કયા કયા સમાચારો હોય છે અથવા શું આવતું હોય છે. તો મોટે ભાગે વિવિધ ઘટનાઓ જે બનતી હોય તે, જાહેરાતો, ભવિષ્ય વિશે, પંચાંગ વિશે, ચોઘડિયા વિશે, તિથિ વિશે, આવી વિવિધ વાતો વર્તમાનપત્રોમાં આવે છે. ત્યાર પછી રેડિયો, તો રેડિયો એ કયા પ્રકારનું સાધન હતું? તો કે શ્રાવ્ય પ્રકારનું સંચાર માધ્યમ હતું અને એની અંદર પણ મોટે ભાગે વિવિધ કાર્યક્રમો સાંભળવા મળતા હતા, જેમાં ફિલ્મી ગીતો, લોકગીતો, ભજન, સંગીત, ખોવાયેલી વ્યક્તિની જાહેરાત, હવામાન સમાચાર, સમાચારો, નાટકો, આવા વિવિધ કાર્યક્રમો આપણને રેડિયો દ્વારા સાંભળવા મળતા હતા. અને મોટે ભાગે એ રેડિયોની સુવિધા મોબાઈલમાં પણ છે. ત્યાર પછી સિનેમાની વાત કરી તો ફિલ્મો દ્વારા પણ આપણે ઘણી બધી સામાજિક સાંસ્કૃતિક બાબતોનું શિક્ષણ આપણે જાણી શકીએ છીએ. આ ઉપરાંત સૌથી વધુ ચલચિત્રો ભારતમાં બને છે એના વિશે પણ જોયું. ટેલિવિઝન, તો ટેલિવિઝન એ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે. રેડિયો એ માત્ર શ્રાવ્ય હતું, જ્યારે ટેલિવિઝન એ દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે અને એના દ્વારા પણ આપણે ઘણા બધા કાર્યક્રમો જોઈ શકીએ છીએ અને દુનિયાના ખૂણામાં બનતી ઘટનાઓ ટીવી ઉપર આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી મોબાઈલ ફોન, કે મોબાઈલ ફોનમાં ઘણી બધી વાતો આવી જાય: ઘડિયાળ, video, audio player, torch, calendar, calculator, radio. આ ઉપરાંત બીજી વ્યક્તિ સાથે આપણે વાતચીત કરી શકીએ છીએ. એટલે એ મોબાઈલ ફોન પર સંચાર માધ્યમનું સાધન હતું. અને કૃત્રિમ ઉપગ્રહ, કે ઘણા બધા જે સંચાર માધ્યમો છે એ કૃત્રિમ ઉપગ્રહને આભારી છે, એના દ્વારા જ આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને વિવિધ આપત્તિઓ વિશેની આગાહી પણ આપણે કૃત્રિમ ઉપગ્રહ દ્વારા, વિવિધ ખનિજો ક્યાં આવેલા છે તે પણ આપણે જાણી શકીએ છીએ. અને મોટે ભાગે સંરક્ષણ ક્ષેત્ર માટે આ કૃત્રિમ ઉપગ્રહો ખૂબ જ જરૂરી છે. હવે આપણે જોવાનું છે સંચાર માધ્યમ અને ટેકનોલોજી. તો માનવીને તેની ઉત્ક્રાંતિની સાથે સાથે અનેક જરૂરિયાતો ઉદ્ભવી. માનવીનો જેમ ઉદ્ભવ થયો તેમ તેમ ધીમે ધીમે એની જરૂરિયાતો ઉદ્ભવતી ગઈ. શરૂઆતમાં પ્રાથમિક જરૂરિયાતો જેવી કે ખોરાક, પાણી અને જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવાની બાબત મુખ્ય હતી.
સમય જતાં સામાજિક અને સાંસ્કૃતિક બાબતની જરૂરિયાત ઉદ્ભવતા તે માટે સંચાર માધ્યમની આવશ્યકતાઓ વધી. આપણને ખબર છે કે શરૂઆતમાં આદિ માનવ હતો એ એકલો જ રહેતો હતો ને એ માત્ર પોતાનું જીવન ટકાવી રાખવા સાથે નિસ્બત ધરાવતો હતો. પણ જેમ જેમ એનામાં જ્ઞાન આવતું ગયું, જેમ જેમ બધી શોધો થતી ગઈ, તેમ તેમ સામાજિક અને સાંસ્કૃતિક બાબતની જરૂરિયાતો ઉદ્ભવી અને એ બાબતોની જરૂરિયાતો ઉદ્ભવતા સંચાર માધ્યમની આવશ્યકતાઓ પણ વધી અને તેથી તેમાં બદલાવ થવા લાગ્યો. પહેલાંના સમયમાં ટપાલ વ્યવસ્થા હતી, તેમાંથી telephone, pager, mobile phone, fax જેવી સુવિધાઓ ટેકનોલોજીના માધ્યમથી વધવા લાગી અને તેને કારણે નવા નવા ફેરફારો થવા લાગ્યા. વર્તમાન સમયમાં પણ જોઈએ તો સમાચાર પત્રોમાં પણ ટેકનોલોજીનો ઉપયોગ થવા લાગ્યો છે. પહેલાં પેપર છાપવા માટે અક્ષર ગોઠવવા પડતા હતા, હવે તેની જગ્યાએ કોમ્પ્યુટરની મદદથી ટાઈપ કરીને છાપવા માટે આપી શકાય છે. બરાબર છે. તેવી જ રીતે ટેલિફોનમાં પણ પહેલાં નંબરો ગોળ ગોળ ફેરવવા પડતા, એની જગ્યાએ હવે સીધા નંબર દબાવીને આપણે બીજી વ્યક્તિનો સંપર્ક સાધી શકીએ છીએ. આપણે ટીવીમાં પણ જોઈએ છે, ઘણી બધા ફિલ્મોમાં બતાવે કે જૂના સમયના ફિલ્મો બતાવતા હોય તો એમાં ટેલિફોનનો ઉપયોગ કરે તો ગોળ ગોળ ફેરવવું પડતું હતું નંબરોને. જ્યારે આજે આપણે સીધા દબાવી દઈએ ને હવે તો ટેલિફોન નહીં, હવે તો મોબાઈલ પર જ આપણે એને ઉપયોગ કરીએ છીએ. નવી શોધ વોકી ટોકીની પણ થઈ છે અને તેનો ઉપયોગ પોલીસ વધુ પ્રમાણમાં કરે છે. બરાબર છે. પોલીસ લોકો આ વોકી ટોકીનો ઉપયોગ વધારે કરે છે. અને માનવી જેટલી ઝડપથી વિચારે છે તેટલી ઝડપથી તેનો પ્રચાર કે પ્રસાર પણ કરી શકે છે. જેટલું આપણે વિચારીએ છીએ ને એટલું જ ઝડપથી એને પાછો બીજા સુધી પહોંચાડી પણ દઈએ છીએ. સંચાર માધ્યમના સાધનો જેવા કે TV, radio, projector, computer, mobile phone જેવા સાધનો ટેકનોલોજીના માધ્યમથી આવ્યા અને તેમાં રોજબરોજ ફેરફાર થતા રહ્યા છે. હવે વ્યક્તિ એકબીજાને મોબાઈલ ફોન કે કોમ્પ્યુટર દ્વારા પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. બરાબર છે. આપણે વિડીયો કોલ કરીએ છીએ, જોતાં જોતાં એકબીજા સાથે વાતચીત પણ કરી શકીએ છીએ. આપણે લખેલા કાગળો ઈમેલ કે ફેક્સ દ્વારા તરત જ બીજી જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. એક બાજુ લખીએ છીએ અને તરત જ આપણે ઈમેલ કે ફેક્સ દ્વારા એને પહોંચાડી શકીએ છીએ. એ ટેકનોલોજીના ઉપયોગથી સંચાર માધ્યમોનો વિકાસ વધુને વધુ થયો છે. અને એવું કહેવાય છે, ભારતમાં જે આ સંચાર માધ્યમ માહિતી ટેકનોલોજીનો જે વિકાસ થયો છે ને એ દુનિયાના જે આગળ પડતા દેશો છે એના કરતાં પણ આપણો વિકાસ ખૂબ જ ઝડપી છે. ટેલિવિઝનના કાર્યક્રમમાં પણ ફેરફાર થવા લાગ્યા છે.
કૃત્રિમ ઉપગ્રહ દ્વારા કૃષિ ક્ષેત્રની માહિતી ઝડપથી અને સચોટ મેળવી શકાય છે. બરાબર છે? કૃષિ ક્ષેત્રની માહિતી આપણે ખૂબ જ ઝડપથી કૃત્રિમ ઉપગ્રહ દ્વારા જાણી શકીએ છીએ. સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો, જાહેરાતો, આ ઉપરાંત પૂર, ભૂકંપ, વાવાઝોડી બાબતોની માહિતી પણ પ્રાપ્ત કરી શકાય છે. વ્યક્તિ સંચાર માધ્યમના સાધન તરીકે મોબાઈલ ફોનનો ઉપયોગ ફક્ત વાતચીત માટે જ નહીં, પરંતુ સંદેશાની આપલે માટે પણ કરે છે. સંદેશા માટે અનેક પ્રકારની સોશિયલ મીડિયા એપ અને માહિતીની શોધ કરવા માટે બ્રાઉઝરનો સમાવેશ કરવામાં આવેલો છે. આ પ્રકારની એપ આવવાથી સમાજમાં અને શિક્ષણમાં અનેક પરિવર્તનો આવ્યા છે. એટલે ટૂંકમાં સમાજમાં અને શિક્ષણમાં જે પરિવર્તનો આવ્યા એ શેને કારણે? તો કે વિવિધ પ્રકારની જે એપ આવી તે ફોનની અંદર સંદેશાઓ માટે જે એપ દાખલ કરવામાં આવી, એ એપ આવવાથી સમાજમાં અને શિક્ષણમાં અનેક પરિવર્તનો આવ્યા છે. ત્યાર પછી એટલે એ સંચાર માધ્યમ અને ટેકનોલોજી હતી. હવે એટલે ટેકનોલોજીમાં સંચાર માધ્યમ, હવે લોકશાહીમાં સંચાર માધ્યમ. તો દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સંચાર માધ્યમનું મહત્ત્વ વધી રહ્યું છે. દેશમાં જે કંઈ પણ બનાવો બને છે એની માહિતી લોકો સુધી પહોંચાડવા માટે સંચાર માધ્યમ ખૂબ જ મહત્ત્વનું છે. લોકોના જીવન ધોરણમાં પરિવર્તન લાવવા સરકાર લોકો માટે કેવા કાર્યો કરે છે તેની જાણકારી આપી કે લઈ શકાય છે અને સામાન્ય લોકો સુધી સહેલાઈથી પહોંચાડી શકાય છે. સરકાર દ્વારા કરવામાં આવતા શિક્ષણ, આરોગ્ય, કૃષિ જેવા કાર્યોની માહિતી સંચાર માધ્યમ દ્વારા પ્રાપ્ત કરી શકાય છે. સરકારે કરેલા કાર્યો અને કામગીરી સામે વિરોધ પક્ષો તેમાં રહેલી ક્ષતિઓને ઉજાગર પણ કરે છે. હવે સરકાર જે કામો કરી રહેલી છે ને જો એ બરાબર કામ ન કરતી હોય ને તો વિરોધ પક્ષ દ્વારા એની કઈ કઈ ખામીઓ છે એ પણ લોકો સુધી પહોંચાડે છે. એ સંચાર માધ્યમોને આધારે જ પહોંચાડે છે, જેનાથી લોકો એનાથી માહિતગાર થાય છે. સરકાર સંચાર માધ્યમો ઉપર પણ દેખરેખ રાખે છે. રેડિયો અને ટીવી પર આવતા સમાચારોની સમાજમાં તેની કેવી અસર થશે તે જુએ છે. સંચાર માધ્યમો અને સોશિયલ મીડિયા સાચી માહિતી જ રજૂ કરે છે કે કેમ તે દરેક નાગરિકે ચકાસવું જોઈએ. ટૂંકમાં આ સંચાર માધ્યમો તટસ્થ રીતે પોતાના સમાચારો અથવા માહિતી રજૂ કરતા હોવા જોઈએ. જો એ લોકો એ રીતે ન કરે ને તો એના દુરુપયોગ પણ થઈ શકે છે અને લોકો ઉપર એની ખરાબ અસર થઈ શકે. હવે જોઈએ સંચાર માધ્યમોનો વિવેકપૂર્ણ ઉપયોગ. તો આપણે સંચાર માધ્યમોનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જોઈએ. પ્રદૂષણ, પાણી સમસ્યા, ગરીબી, બાળ મજૂરી, મહિલાઓ પરના અત્યાચારો જેવી ઘટનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતા વિષયો પર વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ અને તેના માટે ટેલિવિઝન, રેડિયો, સમાચારપત્રો વગેરે માધ્યમોનો વિશેષ ઉપયોગ થવો જોઈએ. એટલે ટૂંકમાં સંચાર માધ્યમોએ કઈ વાતોની વધારે ચર્ચા કરવી જોઈએ? તો કે પ્રદૂષણ, પાણી સમસ્યા, ગરીબી, બાળ મજૂરી, મહિલાઓ પરના અત્યાચારો વગેરે જેવી ઘટના ઉપર વધારે ચર્ચા કરવી જોઈએ.
ક્યારેક આપણા આવા વિષય ઉપર એકબીજા ઉપર આક્ષેપબાજી થતી હોય તેવા દ્રશ્યો પણ આપણે ટેલિવિઝન ઉપર પણ જોવા મળે છે, જેની સમાજ ઉપર પણ વિપરીત અસર થાય છે. મોબાઈલ ફોન પર મહિલાઓ, બાળકો, વૃદ્ધ કે ગરીબ ઉપર અત્યાચાર થતા હોય તેવા વીડિયો ન મૂકવા જોઈએ અને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ વાતચીત પૂરતો જ કરવો જોઈએ. તેમાં આવતી ગેમ્સ, ઇન્ટરનેટનો વપરાશ ઓછો અને વિવેકપૂર્ણ જ કરવો જોઈએ. મોબાઈલ ફોનના પ્રકાશને કારણે આંખને નુકસાન થાય છે તથા સમય અને શિક્ષણ પર પણ વિપરીત અસર થાય છે, જેથી તેનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આમ આપણા રોજિંદા જીવનમાં સંચાર માધ્યમોનું સ્થાન મહત્ત્વનું રહે છે, પરંતુ તેનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય એ ખૂબ જ જરૂરી છે.